હું મને ભૂલી ગયો છું એટલો ઉન્માદ છે, હું મને ભૂલી ગયો છું એટલો ઉન્માદ છે, કોણ જાણે કેમ દિલમાં તોય તારી યાદ છે, કોણ જાણે કેમ દિલમાં તોય તારી યાદ છે. કંઈ સમજ પડતી નથી કોનો ભલા આ નાદ છે, કંઈ સમજ પડતી નથી કોનો ભલા આ નાદ છે. આ હૃદય ધબકાર મારો છે કે તારો સાદ છે, આ હૃદય ધબકાર મારો છે કે તારો સાદ છે. પ્રાણ તૈયારી કરી લે આબરૂ જાએ નહીં, પ્રાણ તૈયારી કરી લે આબરૂ જાએ નહીં. સ્નેહ અને સૌંદર્યનો આજે ફરી સંવાદ છે, સ્નેહ અને સૌંદર્યનો ફરી આજે સંવાદ છે. જિંદગીની કેફિયતની વાત શું કરવી હવે, જિંદગીની કેફિયતની વાત શું કરવી હવે. ઝંખનાની ઝંખના ઉન્માદનો ઉન્માદ છે, ઝંખનાની ઝંખના ઉન્માદનો ઉન્માદ છે. આજ તે હરિયાળી હૈયું ક્યાંય દેખાતું નથી, આજ તે હરિયાળી હૈયું ક્યાંય દેખાતું નથી. આંખમાં અવસર ચૂકેલો કેટલો વરસાદ છે, આંખમાં અવસર ચૂકેલો કેટલો વરસાદ છે. રોજ ઉઠી જિંદગીની નાખીએ ધા ક્યાં જઈ, રોજ ઉઠી જિંદગીની નાખીએ ધા ક્યાં જઈ. રોજની મોકાણ છે આ રોજની ફરિયાદ છે, રોજની મોકાણ છે આ રોજની ફરિયાદ છે. આપના ઘાયલને જાણે કોઈ પાબંદી નથી, આપના ઘાયલને જાણે કોઈ પાબંદી નથી. એમ જીવે છે કે જાણે જન્મથી આઝાદ છે, એમ જીવે છે કે જાણે જન્મથી આઝાદ છે. હું મને ભૂલી ગયો છું એટલો ઉન્માદ છે, કોણ જાણે કેમ દિલમાં તોય તારી યાદ છે.